Hi everyone, welcome to our new vlog. તો મસ્ત સવાર થઈ ગઈ છે, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને ગામડાની સવાર તો એકદમ જ મસ્ત મીઠી મીઠી હોય, ઉનાળો હોય કે શિયાળો હોય કે કોઈ પણ હોય, પણ અત્યારે બહુ સરસ લાગે સવારમાં. પક્ષીનો બોલતા હોય, પક્ષીનો અવાજ આવતો હોય, બધી ચહલ પહલ હોય, ગામમાં ઓલે છકડાનો અવાજ આવે ને તોય મજા આવે આપણને. તો મસ્ત સવાર થઈ ગઈ છે, બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બસ હવે મહેમાન આવવાના છે અને પછી જમવાને એવું બધું જવાનું છે ગૌશાળામાં. તો એવું બધું છે, બધા નીચે છે. તો અત્યારે મેં કીધું વ્લોગની શરૂઆત આજે આપણે છે ને ટેરેસ ઉપરથી કરીએ અને તમને બધાને ગિરનારના દર્શન કરાવીએ સવાર સવારમાં, કેમ કે અહીંયાથી ગિરનાર છે ને બહુ જ સરસ અને મસ્ત દેખાય. તો ચાલો તમને તે મસ્ત મસ્ત દર્શન કરાવો. મારી આંખો ખુલતી નથી કેમ કે અત્યારે એટલો બધો તડકો છે. ચાલો તો મસ્ત ગિરનારના દર્શન કરાવું. જો દૂરથી તમને બતાવું છું, એકદમ મસ્ત જે ટોચ ઉપર દેખાય ને એ જ ગિરનાર છે. આપણે ઝૂમ કરીને પણ જોઈ લઈએ. જો કેટલું મસ્ત નજારો છે, એકદમ જ સરસ. આ બધાય ડુંગર છે, પણ આ જે ટોચ ઉપરનું જે તમને દેખાય ને એ ગિરનાર છે. અહીંયાથી મસ્ત દેખાય ચોખ્ખો. જો આટલી દૂર હું ઊભી છું પણ અહીંયાથી મસ્ત દેખાય છે નજારો, કેટલો સરસ છે, એકદમ જ મસ્ત. હજી ડુંગર દેખાય ને એનો જે આમ જોવાનો નજારો ને જોવાનો જે લાહવો છે ને એ જ મજા આવે. જો બધા ડુંગર છે ને એમાં એકદમ જ ટોચ દેખાય છે ઝીણી, એ ગિરનાર. તો કેવો લાગ્યો ગિરનાર તમને જોવામાં? મજા આવી ને? મને બહુ મજા આવી. આમ તો રોજ જોતા જ હતા, મેં કાલના વ્લોગમાં બતાવ્યો હતો, પણ એ સાંજનો નજારો હતો. આજે મેં તમને સવારનો નજારો બતાવ્યો. સાંજે એટલું મસ્ત લાગે ઝાકળ. અને એવું કહેતા હતા કે રાત્રે જે દાદર દાદર છે ને ત્યાં બધી લાઇટો મૂકેલી છે, એટલે રાત્રે તે લાઇટો ને એવું તો અહીંથી દેખાતું જ હતું, પણ વિડીયોમાં ન આવે. એટલે મેં કીધું સવારનું શૂટિંગ છે ને એ જ તમને બતાવું. તો બસ જો એવું બધું છે આજે. અને આજે છે અમારો છેલ્લો દિવસ, બસ આજે જ અમે નીકળી જવાના છીએ. તો એ ચાર દિવસ તો ઓલરેડી થઈ ગયા છે, ચોથો દિવસ છે. તો આજે જે બધો પ્રોગ્રામ છે, જે બધો પ્રસંગ છે એ પતાવીને આજે અમે નીકળી જવાના છીએ. અમારા બાળકો જો તડકો આવ્યો તો ઉઠવાનું નામ નથી લેતા. ધર્મ ઉઠો ભાઈ, નથી ઉઠવું? ઉઠવું નથી? રોતો તો તું? હે, આમ જો તમારી સામું, તું રોતો તો? રોતો તો મને ગોતતો તો? હે ચાલો જો બધાએ નાહી ધોઈ લીધું, જો તમે બાકી છો નાના નાના બચ્ચાઓ. હું ભલે. ચાલો બધા જો વાળ સીધા કરવા પાર્લર શરૂ થઈ ગયું છે. અહીંયા વાળ સીધા કરવાનું ને એવું બધું કામકાજ ચાલે છે. એક બાજુ સાડી પહેરવાનું કામ બધું. સાડી તો પહેરવી પડે ને. અમારા એક બેન જો સાડી પહેરવાના છે, બાકી અમે કોઈ નથી પહેરી. તો વાળ સીધા કરવાનું બધું હાલે તો ગાઈઝ, અમે થઈ ગયા છીએ બધા રેડી અને અહીંયા જો મહેમાન માટે ગાડલા તે પથરાઈ ગયા છે. હવે મહેમાન આવશે તો થોડીક વાર બેસશે, પછી જમવા જશે અને પછી તેડીને જશે. જેનું શ્રીમત થઈ ગયું છે એને બસ આજ ખાલી તેડવા માટે જ આવ્યા છે. તો બસ મસ્ત રેડી થઈ ગયા, બધા બાળકો રમે છે ને પછી જમવા જઈએ આપણે.
આ ધારાની છે જો તો.
જો આને તેડવા આવવાના સાથ જવું છે ને કે નથી જવું?
ભાવિનભાઈની.
જવું જોઈએ ને. આય કેયુરભાઈ વાહ વહી જા હે હવે આજે. એ કે તો કઈ નહીં,
એને ખબર છે કે જવાની નથી આવી છે.
ખાલી આજે જ જાહે, પછી તો આવવાની જ ભેગી એમ.
ઓય મમ્મી, આમ બધું છે.
હા, તો ગાઈસ જો ગૌશાળામાં રાખ્યું છે એટલે નીચે ગૌશાળા છે અને ઉપર વાડી જેવું છે. ગાયો હજી બીજી ઘણી છે. જો બધુડું, જો ધમો, ચોર્યું, જો ચડ્યું, જો જાય જો. ને ગિરનાર દેખાય છે અહીંયાથી સરસ મજાનો. ગિરનારને જોતા જોતા ગમે ત્યાં જાઓ તમે, ગિરનાર તો પહેલા દેખાય હે ને. અને આ બાજુ જો મહેમાન, એ ધમુન ધ્યાન રાખજે. આ બાજુ મહેમાન આવી ગયા છે અહીંયા વાડીમાં ને અમે બધા જો અહીં ગાયું જોવા આવ્યા છીએ. હવ હન છોકરાને બધા ગાયું બતાવે. ચાલો ત્યારે હવે મહેમાન આવ્યા છે, પછી જમવાનું ને એવું બધું થશે ત્યારે જમી લેશું એવું છે.
સરસ જમવા માટે બધા બેસી ગયા અને જમવામાં મૈસૂર, મોહનથાળ, ભજીયા, શાક, રોટલી બધી વસ્તુ મસ્ત છે. અને બધાય જો અહીંયા આજુબાજુમાં જમવા પણ બેસી ગયા છે, મહેમાન પણ બેસી ગયા છે અને અમે અમારા ગ્રુપ સાથે એક જ સાથે બધા બેસી ગયા છીએ જમવા. તો જમવાનું શરૂ થઈ ગયું છે અને ફાઇનલી સંગીતાને તેડી જવાના છે. તો આજે બધા જ મહેમાન છે અહીં આવ્યા છે અને હવે જમણવાર પતે પછી તેડીને જવાનો કાર્યક્રમ રાખેલો છે.
જો પોણા પાંચ વાગવા આવ્યા છે અને અમારા ઠેલા ને બધુંય બહાર આવી ગયું છે, કેમ કે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને ચાર દી રોકાવાની બહુ મજા આવી. જો ઠેલા બધાયના બહાર નીકળી ગયા છો. બહુ હાચવા હો મામા ને મામી, આવા કોઈ નથી હાચવા. બહુ મજા આવી. હવે તમે બધા આવજો પાછા સુરત આવ. બહુ મજા આવી, અમારા છોકરાને મજા આવી. જો ઈ ના જવાનું નામ નથી લેતા, એટલી મજા આવી. હા, ને અમારા બેન બેનું જો અહીંયા જ રોકાવાના છે કા? હા, તમે એકલા થઈ જશો હો હવે. અને આ આવે છે અમારા હારે, જો આવું છે ને.
કોણ કહે છે જ્યાં ઠેક ટ્રોલી હાટું બાંધે છે.
ટ્રોલી હાટુ. એને નથી જાવું.
એને નથી જાવ.
અને આ મારા છોકરા જો છેલ્લે ગાડલામાં જ રમ્યા છો આજ તો, એને બહુ મજા આવી ગઈ.
એ જોનસુભાઈ ની ગાડી લઈ તેલ
એવું છે, બહુ મજા આવી. જમવાનું બહુ સરસ હતું ને મજા મજા આવી ગઈ બધાને, બહુ હોરવું. હવે તમને એક બે દી એવું લાગશે, બસ નહીં લાગે.
લેવા તૂટી ગઈ છે ને આપણે બીજી
હા હા, બહુ ઝાઝા હતા કા કેટલા.
પંદર સોળ સત્તર.
હા, છોકરા થઈને બધા વીસ જેવા થઈ જશે.
હાલો ઓલા બોલા બાબુ કાકા ના ટ્રોલી લઈ જાય અમારી.
હું પાછા આવજો એમ આવશું. હવે આ પ્રસંગ હતો તો મજા આવી ગઈ, હવે તો પાછા ક્યારે આવી શું ખબર, પણ તોય આવશું ખરા એમ, આટો મારવા આવતા રહેશું. તો એવું છે, બહુ મજા આવી ગઈ ચાર દિવસ રહેવાની. એવું આમ લાગ્યું જ નહીં કે નહીં હોરવે કે એવું કઈ, બહુ મજા આવી. આ બધા હતા ને બેનુંની હતી ને એટલે બધી બહુ મજા આવી. તો અહીંયાથી વહેલો ટાઈમ હોય તો પાંચ વાગ્યાનો તો છે જ તે, તડકો ફૂલ છે પણ તોય તે જવાનું તો છે. એવું છે, છોકરા જવાનું નામય નથી લેતા જો, હજી એટલા રમે સમજો તો એ હજી દોડા દોડી કરે છે જો નીલ ને ઈ તો જો બેટ લઈને તો જવાનું નામ જ નથી લેતા.
આ બધાય રમે છે, ઘડીક રમી લે.
આમાંથી જોનસુભાઈ ની ગાડી કાઢવી.
નથી.
ગાડી પણ ક્યાં લીધી જ છે
બસમાં ન રમાય. જે
ઓય બેટ લાય.
નીલુ? હવે ઘડીક વાર બેસી જાવ તો બસ જવાનો ટાઈમ થઈ ગયો. હાલો.
બેટ લઈને દોડે છે તે વર્ષે નહીં.
હમ તો ગાઈસ જો અહીંયા પેંડા લેવા ઊભા રહી ગયા છે. અહીં છે ને પેંડા બધા બહુ ફેમસ હોય, તો અમે તે લઈ લીધા છે. જો કિલો જેવા લીધા છે ને ઘડીક ઊભા હતા. કાનિલ તે શું લેવડાવ્યું? વેફર. બોલો, તીખી ન ખવાય બેટા, આપણને નડતું હોય ને.
ઓલી દુકાનેથી મને સોડા લઈ દે, આ ઓરેન્જ વાળી દસ વાળી બોટલ કે જેટલા ના આવતી હોય એટલા ના લે.
કેમ શું કરવીશ? કોની હાટું પીવીશ? તાર પીવી છે નીલ?
ઠંડી લાવજે હો, ઠંડી
તાર પીવી છે? તાર પીવી છે? બે લેતોય પૈસા દઈ દે ફઈ.
લેતા આય અમારે
સોડા
સોડા. એ આમથી લાવ્યા.
નહીં નહીં, તીખી નથી લેવી હો. તો જો પેંડા લીધા અહીંયાથી, થોડો ઘણો નાસ્તો લીધો અને બસ અહીંયા ઊભી છે. તો ધર્મ સૂતો છે, જવાનું છે અંદર.
લે સાવ આમ જો
ચાલો બસમાં જો નાસ્તા પાણી થઈ ગયા શરૂ. કા કંઈક મળવું જોઈએ નવું. તો આ ભાઈ અહીંયા ખાય છે. એ ધર્મભાઈ આ બાજુ જોવો જરીક, આ ભાઈ ઉઠીને અહીંયા ખાય છે જો. અને હું અહીંયા મજા લેતી જાઉં છું. આ ભાઈ અહીંયા ખાય છે. ત્રણેય હાથમાં એક એક છે. આ તો ત્રણેય દુધિયા દુધિયા જેવું પહેરી લીધું છે.
ખાવું જ છે બસ, મજા કરવી. અને અમે અહીંયા બહારનું મજા લેતા લેતા જઈએ છીએ. મસ્ત ખેતર દેખાય છે. જો હું ઈ જ કહું છું, જોવામાં જ ખેતર મસ્ત લાગે, બાકી કામ કરવામાં જરાય ન સારા લાગે હો, મજા જ ન આવે કામ કરવાની.
તને આવે, અમને આવે.
કેમ તે વળી ખેતરમાં કામ કર્યું છે કોઈ દી?
કર્યું છે, કર્યું છે.
હા, વાહ.
ઉનમાન દાદા આવ્યા છે ત્યાં વાડિયા ખાધું, ન્યા ન્યા અમે પાણી વાળ્યું હતું.
એક દિવસ ભાઈ, એ તો એક દિવસ હો.
ઈ તો તમે એક થી બે દિવસ કરો ને એટલે મજા આવે, બાકી રોજ કરવાનું થાય ને તો ખબર પડે, તો ખ્યાલ આવે કેવો તડકો લાગે એમ.
કરી લેવી.
બહુ ડમરી ઉડે છે જો આ બાજુ તો. ઓ my God, ધૂળ ધૂળ, કાચા રસ્તા છે કે નહીં એટલે બહુ જ ધૂળ ઉડે છે અત્યારે તો.
મમ્મી, આવું છે.
હમ ઈ બસ છે.
કેમ છે ભાઈ?
ચાલો ત્યારે બસની મજા માણતા માણતા સુરત પહોંચવાનું છે હવે.
કેમ છે?
તું મને સવાલ કર માં ટકા કેમ છે ને ઓલું છે.
અમારી બસ જો લાઈટોથી ઝગમગ ઝગમગ થવા માંડી છે. જો આખી ગેલેરીમાં અમે બેસી ગયા છીએ. એક સોફો અહીંયા છે સામે અને અહીંયા અમારા મામાનો સોફો, ઈ બેસી ગયા છે. અહીંયા અમે બે મા દીકરો બેસી ગયા. જો આજ તો નજીક નજીક છે કા, ગઈ વખતે થોડોક દૂર હતો. અને બસ તો જો પણ નવી હોય એવી હો, ચમક ચમક ચમક. તાર જોવી છે હે? એટલે અહીંયા આગળ વહી જો જેન્સુ કેવો ઊભો છે નીચે. આમ જો આ દાદા પાસે તાર જવું છે?
જાય તારમાં તાર જાવું
જા, જવું છે?
<laughs>
હે નહીં?
સુઈ જાવું તારે? હે?